લોકસભાની ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે ઠેર ઠેર ઉમેદવારો પોતાનો પ્રચાર પ્રવાસ ચાલુ કરી દીધો છે. આજે ધાનેરા તાલુકાના થાવર, માલોત્રા, સિયા, રવિયા, અનાપુર, જડિયા, ભાટીપ, કુવાલ્લા તેમજ ધાનેરા શહેરમાં મહાકાળી ગરબા ચોક તેમજ શિવાજી પાર્કમાં મિટિંગમાં આયોજન કરાયું હતું. આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ એપીએમસી ચેરમેન ભગવાનદાસ પટેલ, શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી જેબી રાજપૂત, રાજુભાઈ ત્રિવેદી, શક્તિ મંડળ પાંચના પ્રમુખ રાજુભાઈ જોશી, બૂથના પ્રમુખ દેવાભાઈ પ્રજાપતિ, નિર્મલભાઈ ઠક્કર, પ્રવીણભાઈ રાણા તેમજ પ્રભારી હંસાભાઈ પરમાર તથા પાર્ટીના જવાબદાર કાર્યકર્તા અને ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે આ વિસ્તારના હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોએ રેખાબેન ચૌધરીનું ખેસથી સ્વાગત કર્યું હતું અને રેખાબેનને આ વોર્ડમાંથી બહુમતીથી લીડ મળશે તેવી લોકોએ ગેરંટી આપી હતી.
સભા અને રેલીમાં ત્યાં આવી અને મને આશીર્વાદ આપજો એવી આપ સૌને વિનંતી કરું છું. એના માટેનું સ્થળ છે એલઆઈ પાર્ટી પ્લોટની સામે, ડીસા હાઈવે, પાલનપુર, સોળ એપ્રિલ સવારે સાડા આઠ વાગે. માટે ફરીથી વિનંતી કરું છું કે આપ બધા મોટી સંખ્યામાં પધારો અને મને આશીર્વાદ આપો. અને આપનો એક વોટ એ સીધો વિકાસને મળે છે. આપના એક વોટથી માત્ર banaskantha નહીં પણ આખો દેશ વધારે તાકાતવાર અને સમૃદ્ધ બને છે. અને આપણા એક વોટથી આપણા બનાસકાંઠાનો સર્વાંગી વિકાસ છે એ હજી હજુ હજી વધુ આગળ જઈ શકે છે. માટે આપનો વોટ એળે ના જવા દેતા. અહીંયા બેઠેલી દરેક વ્યક્તિ અને મારી માતાઓ બહેનોને તો ખાસ વિનંતી કરું છું કે એક બેન જ બેનનું દુઃખ સુખ સુખ દુઃખ સમજી શકે છે. એક બેનને હું કહું છું કે તમે પચાસ પરિવારની બહેનોને મળજો, એમની વચ્ચે મારી અને મોદી સાહેબની વાત મૂકજો કે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેની આ ચૂંટણી છે, તો એ બેન એના પરિવારને સમજાવશે અને સાતમી મેના રોજ મતદાન કરી કરાવીએ અને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી કમળનું બટન દબાવી અને આપણા banaskantha વતી મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ એવી વિનંતી કરું છું. અને મને આપ આપ લોકો ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આપ બધા મારી સાથે છો. આપના જે મને આશીર્વાદ મળી રહ્યા છે અને મોદી સાહેબ પ્રત્યેનો પ્રજાનો જે પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણે banaskantha વતી ભવ્ય વિજય મેળવી અને એક કમળ મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું.